કેવી સમાધાન શેનું કેન્સલ થાય? લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ, લાવો.
બાપ બડાના ભૈયા સબસે બડા રૂપૈયા. આપણે બહુ બધી વાર આ સાંભળ્યું છે અને ઘણા બધા કેસમાં આપણને લાગે પણ ખરી, કારણ કે જે સમાધાનો થતા હોય છે પૈસા વચ્ચે હોય અને આટલા પૈસા આપશો તો અહીંયા સમાધાન થઈ જશે, આટલા પૈસા આપશો તો અહીંયા સમાધાન થઈ જશે. તમે જે શરૂઆતમાં કથિત ઓડિયો ક્લિપ સાંભળી એ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. એ ઓડિયો ક્લિપમાં દિનેશ પાતર અને રાજુ સોલંકી વાત કરી રહ્યા છે. એ બંને જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે વાત કરતા કરતા રાજુ સોલંકી એવું બોલે છે કે એક કામ કરો તો 10 કરોડ તમે આપી દો અને તમે 10 કરોડ આપી દેશો તો આપણે સમાધાન નથી કરવું. એટલે શું રાજુ સોલંકી 10 કરોડ માટે સમાધાન કરી રહ્યા છે? અને જો 10 કરોડ માટે સમાધાન થયું છે તો પછી એ સમાજ સાથેની જે રેલીઓ કાઢી તે એનું શું? એના સિવાય જે દીકરાને માર્યો છે નહીં ચલાવી લઉં એનું શું? એના સિવાય અમારી માટે જે બોલ્યા છે એ ખોટું થયું છે. એ બધાના સમાધાન એટ્રોસિટીનું સમાધાન થઈ ગયું. એટલે એમની જે લાગણી દુભાઈ હતી એ 10 કરોડમાં સેટલ થઈ ગઈ લાગણી. એ જે તે સમયે એવું કહેતા હતા કે હું તો રહીમ બની જઈશ, તો શું 15 કરોડ મળે તો રાજુ સોલંકી રહીમ પણ બનવા તૈયાર છે? પૈસા જ્યારે વચ્ચે આવતા હોય છે ત્યારે આવા કેસમાં આ જ થતું હોય છે. સમાજ એવું કહેવાય કે જે એમની પાછળ હોય એ સમાજને અત્યારે કોઈ જ પૂછવા રહ્યું નથી. દિનેશ પાતર સાથેનો ઓડિયો અને એ ઓડિયો વાયરલ થયા પછી બહુ જ બધા પ્રશ્ન રાજુ સોલંકી સામે છે. રાજુ સોલંકીને સતત અમે ફોન કરી અને એમની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, ફોન નથી ઉપાડી રહ્યા. આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને એમાં રાજુ સોલંકી સ્પષ્ટપણે એવું કહેતા દેખાય છે કે 10 કરોડ તમે આપી દો તો આપણે એ સમાધાન નથી કરવું. એટલે જે વાત ગોંડલથી શરૂ થઈ હતી અને ગોંડલમાં જ જેવું કહેવાયું હતું કે પૈસાથી સમાધાન નથી થયું, અમે તો એક જ ડીએનએ વાળા હતા, એ જે તે સમયે કહ્યું હતું એ પ્રૂફ પણ થાય છે કે આ તો એક જ ડીએનએ વાળા હતા, પહેલેથી નક્કી જ હતું, બધું જ ગયું, દીકરાને માર્યો એ જતું રહ્યું, સમાજ આખો ભેગો થયો એ જતું રહ્યું, બધું જ જતું રહ્યું. શું 10 કરોડના સેટલમેન્ટ માટે? અત્યારે રાજુ સોલંકીનો જે ઓડિયો દિનેશ પાતર સાથેનો વાયરલ થઈ રહ્યો છે તે સાંભળીએ.
કેવી સમાધાન શેનું કેન્સલ થાય? લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ, લાવો.
કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી, એની હું નિષ્ઠાથી ચોખવટ કરું છું. રાજુ સોલંકીએ જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે, પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી. રાજુ સોલંકીએ મારી પાસે એ વાતનો પ્રસ્તાવ મૂક્યો હતો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું, સમાજ પાસેથી મારે ફાળો લેવાની ઈચ્છા નથી, તમે મને આ સમૂહ લગ્નમાં ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે. અને એમાં મેં રાજુને હા પાડેલી છે. બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત, કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારેય કરેલી નથી. રાજુ સોલંકી હારે એક પણ પૈસાનો મારે વહીવટ થયેલો નથી. હું બધાને વિનંતી કરું છું કે આ પ્રકરણને અવળે રસ્તે દોરવા માટે, ગુમરાહ કરવા માટે જે વાતો સમાજની વચ્ચે મૂકવામાં આવે છે એમાં મૂળ મુદ્દો પૈસા છે.
પૈસાની આ સમાધાનની અંદર કોઈ વાત નથી આવી, પૈસાનો કોઈ સોદો નથી.